અંબાજી મેળામાં પોલીસની ફૂટમાર્ચ યોજાઈ હતી. બનાસકાંઠા એસપી, ડીવાયએસપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓએ ફૂટમાર્ચ યોજી હતી. ફૂટમાર્ચમાં she team, ઘોડેસવાર, પોલીસ હથિયાર પોલીસ પણ જોવા મળી હતી. યાત્રિકો વચ્ચેથી પોલીસ તંત્રએ ફૂટમાર્ચ યોજી હતી. બનાસકાંઠા એસપી દ્વારા અંબાજીના તમામ પોઈન્ટ્સની ચેકિંગ કરવામાં આવશે. યાત્રાળુઓને ભયમુક્ત રાખવા યાત્રિકોની વચ્ચેથી જ ફૂટમાર્ચ યોજી હતી. એસપી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમના કેમેરાની મોનિટરિંગ કરાયું હતું. અંબાજી મેળામાં એસઆરએસ સિસ્ટમ લગાવવામાં આવી છે. પોલીસ ચોપડે નોંધાયેલ આરોપીઓને કેમેરા જાતે જ ડિટેક્ટ કરશે.
પૂનમનો ફર્સ્ટ ડે છે. બનાસકાંઠા પોલીસ દ્વારા દરેક જગ્યાએ તેમના ફિક્સ પોઈન્ટ અને મૂવિંગ પોઈન્ટ ગોઠવી દેવામાં આવેલા છે. એ સિવાય આજરોજ એરિયા ડોમિનેશન માટે અને સાથે સાથે પ્રજામાં બી એક મેસેજ જાય કે પોલીસ કન્ટિન્યુઅસ આપની માટે છે અને આપની સાથે છે, એટલે એના માટે થઈને આજે બનાસકાંઠા પોલીસમાં અમે તમામ લોકોએ, જેમાં અમે ડીવાયએસપી, અમારી સ્પેશિયલાઇઝ તમામ બ્રાન્ચીસ, ઘોડેસવારો, પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજી સાહેબ દ્વારા મળેલા છે તે, તથા અમારી ક્યુઆરટીની ટીમ, આ બધાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા, આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે. સાથે સાથે દરેક પોલીસને બી અભિનંદન પાઠવી અને એમને હોંસલે અફજાઈ કરી છે અને સાથે સાથે પ્રજામાં બી મેસેજ જાય એ પ્રકારની એક પ્લાનિંગ કરેલું હતું.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.